ભરૂચ ખાતે વયવંદના આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન જિલ્લા આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ભરૂચ વિધાનસભા ક્ષેત્રના સિત્તેર વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કેમ્પનું આયોજન ભોલાવ સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકોએ લાભ લઈ આ આયોજનને આવકારી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા સહિત આગેવાનો.
એ આધાર કાર્ડ સાથે લિંક હોય એવા તમામને અહીંયા સ્થળ પર જ કાર્ડ આપવાની વ્યવસ્થા કરી છે. જે અશક્ત છે, નહીં આવી શકે, એના માટે પણ વ્હીલચેર અને વોકરની વ્યવસ્થા છે. એ સ્થિતિમાં પણ નહીં આવી શકે એવા વડીલોના નામોની નોંધણી એડ્રેસ સાથે થઈ રહી છે, જેમને ઘરે જઈને આ પ્રક્રિયા કરવામાં આવશે. સાથે સાથે જિલ્લા પંચાયત દ્વારા બીપી અને સુગર ચેકનો પણ ફ્રી કેમ્પ અહીંયા યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો આજે ભાગ લઈને આ કેમ્પને સફળ બનાવી રહ્યા છે.